આજે આપણે dhoran 6 gujarati એટલે કે પલાશમાં tadaki ma ghore parpotajiનો અભ્યાસ કરીશું.
પાઠ 6
અગાઉ આપણે ભાગ 1માં પ્રવૃત્તિ 3.4 સુધીનો અભ્યાસ કર્યો હતો. આજે આપણે પ્રવૃત્તિ 3.5થી આગળની પ્રવૃત્તિઓનો અભ્યાસ કરીશું.
પ્રવૃત્તિ 3.5. ફકરામાંથી સંયુક્ત ક્રિયાપદો શોધી તેની નીચે લીટી કરો. તો અહીંયા આપણને એક ફકરો આપેલો છે, એ ફકરામાંથી આપણે સંયુક્ત ક્રિયાપદો હોય એના નીચે લીટી કરવાની છે. તો આ ફકરામાં સંયુક્ત ક્રિયાપદો છે ચાલી નીકળવું, નીકળી, કરી લીધું, ચાખી પાડ્યું, ચાલી જોવું, જોઈ લેવું, પલાળી ખાવું. પ્રવૃત્તિ 3.6. પરપોટો વાર્તાના ફકરા વાંચી લો. તમારા જૂથને મળેલા ફકરામાંના સંયુક્ત ક્રિયાપદો નીચે લીટી દોરો. સમૂહમાં ચર્ચા કરી તમારા ઉત્તર ચકાસો અને બીજા જૂથના ઉત્તર જાણો. તો અહીંયા તમારે પરપોટો વાર્તા વાંચવાની છે અને એ વાર્તામાંથી સંયુક્ત ક્રિયાપદો શોધવાના છે. તો અહીંયા સંયુક્ત ક્રિયાપદો છે ફર્યા કરે, તર્યા કરે, વહ્યા કરે, ઊંઘી જાય, ઉડતો જાય, સૂકવવા માંડ્યો, રાત પડી ગઈ, પરપોટો ફૂટી ગયો, ફુડ્ડુડ, ખેંચી ગયો, ખૂંપાઈ ગયો, પી જાય, ઉડી જાય, નંખાઈ ગયો, ફૂટી ગયો. હવે તમારે આ સંયુક્ત ક્રિયાપદોના આધારે અન્ય વાક્યો બનાવવાના છે. જેમ કે જ્યારે જોઉં ત્યારે રવિ બસ ફર્યા કરતો હોય છે. તળાવમાં મને તર્યા કરવું ગમે છે. નળમાંથી પાણી ક્યારનું વહ્યા કરે છે. મમ્મી હાલરડું ગાય પછી મુન્નો ઊંઘી જાય છે. મારો પતંગ આકાશમાં ઊંચે ઉડતો જાય છે. ખેતરમાં પાક સૂકવવા માંડ્યો. રામજીકાકા અમારા પક્ષમાંથી ધીરુને એમના પક્ષમાં ખેંચી ગયા. હમણાં તો હું પરીક્ષાની તૈયારીમાં ખૂંપી ગયો છું. તું દૂધ પી જાય પછી જ રમવા જવા દઈશ, મમ્મીએ મુન્નાને કહ્યું. ઉડી જાઓ પંખી પાંખુવાળા. મજૂરી કરી કરીને સાંજ સુધીમાં તે નંખાઈ ગયો હતો. ફુગ્ગો હવામાં જ ફૂટી ગયો. પ્રવૃત્તિ 3.7. અહીંયા આપણને એક ફકરો આપેલો છે. ફકરાના દરેક વાક્યમાં ભૂલ છે, એ ભૂલ આપણે સુધારવાની છે. તો આપણે જોઈએ. કબડ્ડી આપણી રાષ્ટ્રીય રમત છે. તેના બે જૂથ હોય છે. દરેક જૂથમાં 7 ખેલાડી હોય છે. આ રમતમાં શ્વાસ પરનો કાબૂ અગત્યનો બની રહે છે. કબડ્ડીની બીજી વિશેષતા એ છે કે તેમાં પોતાના જૂથના આઉટ થયેલા ખેલાડીને જીવતો કરી શકાય છે. પ્રવૃત્તિ 3.8. એક વાત બીજી કઈ રીતે કહી શકાય એ લખવાનું છે. એટલે કે આપણે એનો વિરોધી શબ્દ વાપરવાનો છે અને વાક્યનો અર્થ બદલાવો જોઈએ નહીં.
1. દિનેશ સમયસર પહોંચી શકશે. એનો અર્થ થાય કે દિનેશ મોડો નહીં પડે. 2. મોહન ક્યારેય બીજા નંબરે આવ્યો નથી. એનો અર્થ મોહન હંમેશા પ્રથમ નંબરે આવ્યો છે. 3. શિયાળામાં ઠંડી પડે. એનો અર્થ થાય શિયાળામાં ગરમી પડતી નથી. 4. જિગીષા અમારી શાળાની શ્રેષ્ઠ ચિત્રકાર છે. તો એનો અર્થ થાય જિગીષાથી સારી અમારી શાળામાં કોઈ ચિત્રકાર નથી. 5. ચિત્તો સૌથી ઝડપી દોડતું પ્રાણી છે. એનો અર્થ થાય ચિત્તાથી વધુ ઝડપી દોડતું પ્રાણી કોઈ નથી. 6. મારા દાદી દૂધ જ પીએ છે. એનો અર્થ થાય મારા દાદી દૂધ સિવાય કંઈ પીતા નથી. પ્રવૃત્તિ 4.0. સ્ત્રીલિંગ કરવાથી કદસૂચક, આનંદસૂચક, વહાલસૂચક અને કોમળતાસૂચક બનતા હોય તેવા બીજા શબ્દો લખો. અહીંયા ઉદાહરણ તરીકે તડકો તડકી, ચૂંટલો ચૂંટલી, ચોપડો ચોપડી, પગલું પગલી, આંખ આંખડી આપેલું છે. તો એ રીતે બનતા અન્ય શબ્દો છે ઓટલો ઓટલી, ચોટલો ચોટલી, રોટલો રોટલી, ખાટલો ખાટલી, વાટકો વાટકી, ગોદડું ગોદડી, પાટલો પાટલી, ગોટલો ગોટલી, પડદો પડદી, ટેકરો ટેકરી. પ્રવૃત્તિ 4.1. અહીંયા આપણને તડકી વિશે કવિતા આપેલી છે. એ કવિતાના આધારે નીચે વાતચીતમાં કેટલાક પ્રશ્નો આપેલા છે. એ પ્રશ્નોના જવાબ તમારે તમારી રીતે લખવાના છે. પ્રશ્ન 1. કવિતાની કઈ લીટીઓ ગાવાની તમને સૌથી વધુ મજા પડી? ફરી ગાઈ સંભળાવો. કવિતાની નીચેની પંક્તિઓ ગાવાની મને સૌથી વધુ મજા પડી. અહો પોષની તડકી, ટેકરીએ અથડાતા ફૂટી અંધકારની મટકી. ઢાળ ઉપરથી દિશા દિશામાં વહ્યા તેજના રેલા, નહાય હૂંફાળા અજવાળામાં મારગ મેલા ગેલા. પ્રશ્ન 2. તમે અહો, આહા કે ઓહો એમ ક્યારે બોલી પડો છો? આ કવિતામાં તમને એવું ક્યારે ક્યારે થયેલું? જવાબ: જ્યારે નવાઈ, કૌતુક કે વિસ્મય હોય ત્યારે ઉપરના ઉદ્ગારો બોલી પડાય છે. અંધકારની મટકી ફૂટી, મારગ નહાય, હવા વાત કરવા અટકી, કલશોરના પાથરણાં, કિરણ તરણાના ટાંકા ભરે, સૂરજ જળની ખડકી ખોલે જેવી કડીઓ વાંચી અહો, આહા કે ઓહો જેવા ઉદ્ગારો સરી પડે છે. પ્રશ્ન 3. તડકો તમારા પર આવે એવું તમને ક્યારે ક્યારે ગમે? જવાબ: શિયાળાની સવારે તડકો હૂંફ આપે છે ત્યારે અને ચોમાસામાં વરસાદની વાછટ સાથે ક્યારેક તડકો વરસે તો મને ગમે. પ્રશ્ન 4. તમારે અજવાળા વડે નહાવું હોય તો તમે કેવી રીતે નહાઓ? જવાબ: સૂર્ય નીચે અજવાળામાં ઊભા રહીને શાંત ચિત્તે જાણે અજવાળું આપણને ભીંજવે છે એવો અનુભવ કરીને નહાવાનું ગમે.
પ્રશ્ન 5. તમારા ઘરમાં કોણ આવવાનું હોય ત્યારે તમે ખાસ તૈયારી કરો? શી તૈયારી કરો? જવાબ: ઘરમાં ખાસ કોઈ મહેમાન આવવાના હોય કે કશો પ્રસંગ હોય ત્યારે અમે ખાસ તૈયારી કરીએ છીએ. ઘર સ્વચ્છ અને સુઘડ કરીએ છીએ. ચા નાસ્તો કે ભોજનનો પ્રબંધ કરીએ છીએ. હસતા રહીએ છીએ. મહેમાનને કોઈ વાતે ઓછું ન આવે તેની કાળજી લઈએ છીએ.
પ્રવૃત્તિ 4.2. કવિતાના આધારે સૂચન મુજબ કરો.
1. અજવાળું કે પ્રકાશ જેવો અર્થ ધરાવતા શબ્દો લખો. જવાબ: તેજ, કિરણની ધડકી. પ્રશ્ન 2. માનવનિર્મિત વસ્તુઓ દર્શાવતા શબ્દો લખો. મટકી, પાથરણા, ખડકી. પ્રશ્ન 3. પ્રાસવાળા કે એક સરખા ઉચ્ચારવાળા શબ્દોની જોડી શોધી લખો. તડકી, મટકી, ખડકી, રેલા, મેલા ગેલા, હરણા, પાથરણા વગેરે. 4. પોષ મહિને કોણ શું લઈને આવે છે? જવાબ: હરણા સોનલવર્ણી ધૂળ, પંખી કલશોર, ઝાડપાન નવાઈ, સીમ પાથરણા. પ્રવૃત્તિ 4.3. અહીંયા તમારા શિક્ષક કવિતા વાંચશે અને તમારા આંખની સામે જે દ્રશ્યો પ્રગટ થાય તેનું વર્ણન તમારે લખવાનું છે. પોષ મહિનાનો કૂણો અને મીઠો તડકો, જેને કવિ તડકી કહે છે. આ તડકીએ જાણે ટેકરી સાથે અંધકારની મટકી અથડાતા ફૂટી છે. ટેકરીના ઢાળ પરથી બધી દિશામાં તેજના રેલા વહી રહ્યા છે. હૂંફાળા અજવાળામાં મેલા ગેલા મારગ નહાય છે. હવા વાડે વાડે પોતાની વાત કહેવા જાણે અટકી છે. હરણાના ઠેકડાથી સોનલવર્ણી ધૂળ ઊડે છે. પંખી કલશોર કરે છે. સીમે તડકાના પાથરણા ધર્યા છે. તરણાના ટાંકાથી એણે કિરણની ગોદડી સીવી છે. પાંદડાઓમાં વિસ્મય ભરીને કાંઠે ઝાડ ઊભાં છે. એકબીજાની આડ લઈને મલકે છે, કારણ પૂછે છે. જળની ખડકી ખોલી સૂરજ તળાવેથી નીકળ્યો છે. આમ કવિએ પોષ મહિનાના સુંદર શબ્દચિત્રો આલેખ્યા છે. પ્રવૃત્તિ 4.4. કવિતાના આધારે ખાના ભરો. અહીંયા વસ્તુનું નામ લખવાનું છે, એ શાનું બનેલું છે અને એના દ્વારા થતી ક્રિયા લખવાની છે. મટકી અંધકારની ફૂટવું, રેલા તેજના વહેવું, ધડકી કિરણની ભરવું, ટાંકા તરણાના ભરવું, મારગ મેલા નહાવું, ધૂળ સોનલવર્ણી આવવું. હવા અટકેલી વાત કહેવી. ઝાડ કાંઠે ઊભેલું કારણ પૂછવું. ઉપરના કોઠા પરથી કહો કે માણસ કરે તેવા કામ અહીં કોણ કોણ કરે છે? કયા કયા? જવાબ: માણસ કરે તેવા કામ સૂરજ, હવા, હરણ, પંખી, ઝાડ વગેરે કરી રહ્યા છે. પ્રકાશનું ફેલાવાનું, નહાવાનું, વાત કહેવાનું, ઠેકડા મારવાનું, સુંદર ધ્વનિ ઉત્પન્ન કરવાનું, મલકવાનું, કારણ પૂછવાનું વગેરે કામ માણસ કરે છે. પ્રવૃત્તિ 4.5. જેટલા વિકલ્પ યોગ્ય લાગે તે દરેક સામે ખરું કરો. તો અહીંયા આપણને જેટલા વિકલ્પ સાચા લાગતા હોય એની સામે ખરું કરવાનું છે. 1. પોષની તડકી ટેકરી અથડાય પછી શું શું થાય છે? તો ઢાળ પરથી પ્રકાશના રેલા દળે છે. મેલા રસ્તા અજવાળા વડે નાય છે. હવા અને વાડ વાતો કરે છે. ઝાડને શાની નવાઈ લાગે છે? તો સૂરજ તળાવમાંથી નીકળ્યો તેની, તરણાના ટાંકાથી પ્રકાશની ગોદડી બની તેની. 3. પોષની તડકી સાથે બીજું શું શું આવે છે? સોનેરી થઈ ગયેલી ધૂળ આવે છે, હૂંફ આવે, ગીત ગાતા પક્ષીઓ અને નવાઈ. પ્રવૃત્તિ 4.6.1. અહીંયા તમારે કાવ્ય વાંચવાનું છે અને કાવ્યમાં તમને જે શબ્દોનો અર્થ બરાબર સમજાવતો ન હોય તેવા શબ્દો નીચે લીટી દોરવાની છે. તો આ પ્રવૃત્તિ તમારે તમારી રીતે કરવાની છે. પ્રવૃત્તિ 4.6.2. કવિતા વાંચી નક્કી કરો કે આ શબ્દો કે શબ્દ સમૂહોનો કવિતામાં શો અર્થ થાય છે. સાચા લાગતા વિકલ્પ આગળ ખરું કરો. તો અહીંયા આપણને શબ્દો કે શબ્દ સમૂહ આપેલા છે, તેના સાચા અર્થ સામે ખરું કરવાનું છે. પોષની તડકી, તો એનો અર્થ થાય પોષ મહિનાનો કૂણો તડકો. અંધકારની મટકી, તો એનો અર્થ થાય ચારે તરફ ફેલાયેલું અંધારું. તેજનો રેલો, તો એનો અર્થ થાય પાણીની જેમ વહેતો પ્રકાશ. સોનલ વર્ણી, તો એનો અર્થ થાય સોનેરી રંગની. કિરણની ધડકી, તો એનો અર્થ થાય આસનની જેમ જમીન પર પથરાઈ ગયેલો પ્રકાશ. આડ લેવી, તો એનો અર્થ થાય આશ્રય લેવો. 7. જળની ખડકી, તો એનો અર્થ થાય પાણીની બારી. પ્રવૃત્તિ 4.7. આવો અર્થ જેમાં હોય તે પંક્તિનો પહેલો અને છેલ્લો શબ્દ લખવાનો છે. તો અહીંયા આપણને કવિતાની કેટલીક પંક્તિઓના અર્થ આપેલા છે. તો એ અર્થ જે પંક્તિમાં સમાયેલો હોય એ પંક્તિનો પહેલો અને છેલ્લો અક્ષર લખવાનો છે. 1. સીમ ઉપર તડકી પથરાઈ ગઈ છે, તો પહેલો શબ્દ છે પંખી અને છેલ્લો શબ્દ છે પાથરણા. 2. ઘાસ પર તડકીનું ઓઢણ છે અને તે ઓઢણ તણખલાના દોરાથી સીવીને બનાવ્યું છે.
તો એ પંક્તિ છે તરણાના ધડકી. હજી પ્રકાશ બરાબર પથરાયો નથી. હજી અંધારાને કારણે બધું ઝાંખું અને મેલ ભરેલું લાગે છે. ત્યારે તડકાના કિરણો જ્યાં પહોંચ્યા છે તેટલો ભાગ નહાઈને ચોખ્ખો થઈ ગયેલો લાગે છે. તો આ પંક્તિનો પહેલો શબ્દ છે નાય અને છેલ્લો શબ્દ છે મેલા ગેલા. 4. સહેજ ઉપર ચડેલા સૂર્યનું પ્રતિબિંબ તળાવમાં પડે છે તે એવું લાગે છે કે જાણે તળાવે બારણું ખોલતા અંદરનો પ્રકાશ દેખાતો હોય. તો આ અર્થ ધરાવતી પંક્તિનો પહેલો અક્ષર છે તળાવથી અને છેલ્લો અક્ષર છે ખડકી. પ્રવૃત્તિ 4.8. શિક્ષકે પાંચમી પંક્તિના શબ્દ નીચેની રીતે વાંચ્યા. દરેક વખતે વિદ્યાર્થીએ તે જે અંગ વડે અનુભવાય છે તે અંગ બતાવ્યું. એટલે કે અહીંયા કેટલાક શબ્દો છે, એ શબ્દોનો અનુભવ તમે કયા અંગ વડે કરો છો એ તમારે લખવાનું છે. ઉદાહરણ તરીકે વાડે વાડે આંખ, વાત કહેવા કાન, હવા ત્વચા. તો આ રીતે બીજા કેટલાક શબ્દો લખી અને એ શબ્દો માટે તમે કયા અંગનો ઉપયોગ કરો છો એ લખવાનું છે. ઢાળ ઉપરથી તેજના રેલા, તો એમાં આંખ. 2. નહાય મારગ, તો ત્વચા. 3. સોનલ વરણી ધૂળ આવતી, તો એમાં આંખ. 4. પંખી કલશોર, તો એમાં આવશે કાન. 5. તરણાના કિરણની ધડકી, તો એમાં આવશે આંખ. 6. તળાવ જળની ખડકી, તો એની સામે આવશે આંખ. પ્રવૃત્તિ 4.9. જોડકા જોડો. તો અહીંયા આપણને કેટલાક જોડકા આપેલા છે, એ જોડવાના છે. 1. તડકાથી અંધકાર ફૂટે, તો એમાં આવશે ડ, તડકો આવે એટલે અંધકારનો નાશ થાય. 2. મેલા ગેલા મારગ નાય, તો એનો અર્થ થશે ક, તડકો વરસાદની જેમ પડી રહ્યો છે તેને કારણે ધૂળવાળો રસ્તો ઉજળો લાગે છે. 3. વૃક્ષોના પાનમાં નવાઈ ભરેલી હોય, તો એનો અર્થ થશે અ, પાંદડા પર કૂણો તડકો પડવાથી તે ચમકી રહ્યા છે અને તેને કારણે વૃક્ષ સુંદર લાગે છે. 4. તળાવના પાણીનું બારણું ખોલીને સૂરજ, તો એમાં આવશે ઈ, નદી તળાવની પાળેથી સૂર્ય સહેજ ઊંચો ચડે એટલે તેનું પ્રતિબિંબ પાણીમાં પડે. પ્રતિબિંબ વગરનું પાણી થોડા અંધારિયા ભાગમાં હોય તેવું લાગે. અંધારા વખતે ઘરનું બારણું અડધું ખૂલે ને ઘરની અંદરનો પ્રકાશ દેખાય તેના જેવું દ્રશ્ય પાણીમાં રચાય. 5. તણખલાના ટાંકા વડે કિરણની ગોદડી બનાવી, તો એનો અર્થ થશે બ, સૂર્યકિરણો સીમ પર ચાદર કે ગોદડીની જેમ પથરાયેલા લાગે તેની વચ્ચે તણખલા દેખાય છે.
પ્રવૃત્તિ 4.10, ક્રમમાં ગોઠવો. તો અહીંયા આડું અવળું આપેલું છે, એને ક્રમમાં ગોઠવવાનું છે. તો નંબર 1 આવશે, માગશર મહિનો પૂરો થયો. 2, અંધારું નાશ પામ્યું. ત્રીજામાં આવશે, ટેકરી પર પ્રકાશ પથરાઈ ગયો. 4, અજવાળું જરા ગરમ થવા માંડ્યું. 5, હવાએ સમાચાર ફેલાવ્યા. 6, ધૂળનો રંગ સોનેરી થયો. 7, સૂર્ય ઊંચે ચડ્યો. 8, ઝાડને આશ્ચર્ય થયું. અને નવમા નંબરમાં આવશે, સૂર્યનું સ્વાગત કરવા સીમે તૈયારી કરી. પ્રવૃત્તિ 4.11.1, ઉત્તર લખો. અહીંયા આપણે પ્રશ્નોના જવાબ લખવાના છે. પ્રશ્ન 1, અંધારાનું માટલું કોણે ફોડી નાખ્યું? કયા મહિનામાં, કયા સમયે? જવાબ: અંધારાનું માટલું પોષ મહિનાની સવારે સવારના કૂણા તડકાએ ફોડી નાખ્યું. પ્રશ્ન 2, અજવાળું હૂંફાળું કેમ થઈ ગયું? જવાબ: ટેકરીના ઢાળ પરથી બધી દિશામાં તેજના રેલા વહ્યા એટલે અજવાળું હૂંફાળું થઈ ગયું. પ્રશ્ન 3, સૂર્યને આવકારવા સીમ શું શું કરે છે? જવાબ: સૂર્યને આવકારવા સીમ તરણાના ટાંકા લઈને ગોદડી સીવીને પાથરણાં પાથરે છે. પ્રશ્ન 4, વૃક્ષોને શાનું આશ્ચર્ય થાય છે? જવાબ: તળાવમાંથી બારણું ખોલીને સૂરજ જળની બહાર નીકળ્યો તે જોઈને વૃક્ષોને આશ્ચર્ય થાય છે. પ્રશ્ન 5, આ કાવ્યમાં એણે એટલે કોણે? જવાબ: આ કાવ્યમાં એણે એટલે સીમે પાદરે. પ્રશ્ન 6, ઝાડ એકબીજાને શાના વિશે પૂછે છે? જવાબ: તળાવના જળની બહાર સૂરજ બારણું ખોલીને નીકળ્યો તેના વિશે ઝાડ એકબીજાને પૂછે છે. પ્રશ્ન 7, તડકી આવી એ પહેલાંના દ્રશ્યનું વર્ણન કરો. જવાબ: તડકી આવી એ પહેલાં બધે અંધકાર છવાયેલો હતો. ઢાળ, દિશાઓ, માર્ગ અંધકારથી ઘેરાયેલા હતા. સીમ, ઝાડ સૂના હતા. રસ્તા ગંદા હતા. કલશોર નહોતો. સૂરજ તળાવમાંથી નીકળ્યો નહોતો. પ્રવૃત્તિ 4.11.2, ઉત્તર આપો, ભજવો કે ચિત્ર દોરો. 1, હવા અને વાડ વચ્ચેનો સંવાદ લખો, ભજવો. વાડ હવાને કહે છે, બહેન, કેમ એકાએક તું અહીં અટકી? હવા કહે છે, વાતનો વિસામો લેવા અટકી હું બહેન. વાડ કહે છે, બોલ બહેની. હવા કહે છે, તડકીએ અંધકારની મટકી આખેઆખી ફોડી. વાડ કહે છે, ફોડી તો ફોડી, પણ ઊંઘ સૌની ઉડાડી. હવા કહે છે, હું તો ભાગી સોનલવર્ણી ધૂળ લઈને હરણાની ઠેકે. વાડ કહે છે, લે, આરામ થોડો અહીં.
પ્રશ્ન 2. જળની ખડકી ખોલીને બહાર નીકળેલા સૂરજને શું દેખાયું હશે? જવાબ: જળની ખડકી ખોલીને બહાર નીકળેલા સૂરજને ટેકરી, મારગ, વાડ, હરણાં, પંખી, સીમ, ઘાસ, ઝાડ, તળાવનું પાણી દેખાયા હશે. પ્રશ્ન 3. ઉનાળાની કે વૈશાખની સવારે તમને ટેકરી, મારગ, સીમ કેવા દેખાય? જવાબ: વૈશાખની સવાર એટલે ઉનાળાની સવાર. ટેકરી, મારગ અને સીમ તડકાથી જાણે મઢેલા હોય એવું લાગે. માણસો અને પંખીઓની ચહલપહલ હોય. ગામનું જીવન એની સાથે ધબકતું જોવા મળે. પ્રશ્ન 4. વર્ષા ઋતુમાં ઝાડ કે સીમ શું વિચાર કરતા હશે? જવાબ: વર્ષા ઋતુમાં વર્ષાની હેલીમાં ઝાડ તેમજ સીમ મન ભરીને નહાયાનો આનંદ માણતા હશે. માટીની મીઠી સોડમને લીલીછમ ચાદરથી એમને અનેરો આનંદ થયો હશે. પ્રશ્ન 5. આ કવિતામાં જે શબ્દચિત્ર છે તેનું રંગચિત્ર બનાવો. તો અહીંયા તમારે ચિત્ર દોરવાનું છે. પ્રવૃત્તિ 4.12. સાદા વાક્યને ભાવસભર બનાવીને લખો. તો અહીંયા આપણને એક ઉદાહરણ આપેલું છે. દોડ હરીફાઈમાં મનીષા જોરદાર દોડી. વાહ, દોડ હરીફાઈમાં શું દોડી મનીષા! 1. રાજેશના અક્ષર મોતીના દાણા જેવા છે. રાજેશના અક્ષર જાણે મોતીના દાણા. 2. મિતેશ અને નિતેશની દોસ્તી ખૂબ ગાઢ છે. વાહ, કેવી ગાઢ દોસ્તી છે મિતેશને નિતેશની! 3. સૂર્યોદય ખૂબ સુંદર છે. અરે વાહ, શો સુંદર સૂર્યોદય! 4. આમળા ખાધા પછી પાણી પીતા તે મીઠું લાગે છે. આરોગો આમળાને ઉપર પીઓ પાણી, શું મીઠું લાગે છે પાણી! 5. નાનકો ઊંઘમાં મીઠું મીઠું મલકે છે. ઊંઘમાં કેવું મીઠું મલકે છે નાનકો! પ્રવૃત્તિ 4.13. કવિ બનવું છે ને? રેડી? તો અહીંયા તમારે કોઈ પણ એક વિષય પસંદ કરીને એ વિશે કવિતા લખવાની છે. તો અહીંયા આપણે ચોમાસાના મેઘો વિશે કવિતા લખીએ. આવે આવે મેઘો આવે, ચોમાસું લઈને મેઘો આવે, રેલમછેલ જુઓ બધે રેલાવે, ઘન ગર્જનતો મેઘો આવે, વીજ કડાકા પળપળ થાતા, આભે રંગીન ચાપ તણાતા, વર્ષા મંગળ ગીતો ગાતા, સૌને વહાલો મેઘો આવે. ખેતર ખેતર પાણી પાણી, બારે માસ હવે અહીં લાણી, ઘર ઘર થાશે લ્યો ઉજાણી, તહેવારો લઈ મેઘો આવે. આવો આવો મિત્રો આવો, સૌ ગાતા ગીત લાવો, નહાતા છપછપ કરતા આવે, ચોમાસું લઈને મેઘો આવે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારે તમારા ગમતા વિષય પર કવિતા લખવાની છે.
પ્રવૃત્તિ 5.2. ચર્ચા કરો અને લખો. પ્રશ્ન 1. ચર્ચા કરો. બુદ્ધિ વધે કે બળ? વાહ, શું દોડી મનીષા! જવાબ: બુદ્ધિ અને બળ બંને મહત્ત્વના છે. ક્યારેક બુદ્ધિ આગળ બળ પાણી ભરે છે. ક્યારેક બળિયાના બે ભાગ ઉક્તિ બળનું મહત્ત્વ આંકે છે. પ્રશ્ન 2. પરપોટો વાર્તામાં આવતી કલ્પનાઓ કે તરંગો જેવા કલ્પનાઓ કે તરંગોનો ઉપયોગ કરી પડછાયા વિશે લખો. જવાબ: છઠ્ઠા ધોરણમાં ભણતી નીપાએ પડછાયા વિશે લખેલા વાક્યો. પડછાયા, ઓ પડછાયા, મને ખબર છે તારે મારી સાથે રમવા આવવું છે. હું દોડું તો તું દોડે છે, હું બેસું તો તું બેસે છે. બપોરે સાવ ટૂંકો ને સાંજે કેટલો લાંબો થઈ સાત તાળી રમે છે. પણ રાતે અંધારું થતાં તું ક્યાં જાય છે? તને કોણ બીક બતાવે છે? રાતે હું દીવો પેટાવું તો તું તરત જ હાજર થાય છે ભૂતની જેમ. અંધારાનો તું દુશ્મન. મારી સાથે મિત્ર બનીને આવે છે તે મને ગમે છે. ડરીશમાં કહેતી નીપા મીણબત્તી સળગાવે. અંધારે છુપેલો ઓળો રમતો બહાર આવે. પ્રશ્ન 3. તમે હવે તડકો કે ચાંદની જુઓ. રસ્તા, વૃક્ષો, માણસો, પશુ-પક્ષી વગેરે પર તડકો કે ચાંદની પડતા જુઓ તો તમને તે કેવા લાગે? કહો. તડકો કે ચાંદની બંને પ્રકાશના રૂપો છે. એક સ્વભાવે ગરમ, બીજો સ્વભાવે શીતળ. રસ્તા, વૃક્ષ, માણસો, પશુ-પક્ષી વગેરે ઉપર તડકો કે ચાંદનીની અસર જુદી જુદી હોય પણ દરેકના જીવનને પોષક હોય છે. દિવસે તડકામાં રસ્તા ચીતરેલા, સ્વચ્છ અને સ્પષ્ટ દેખાય છે, જાણે કોઈએ કોતરેલા હોય. વૃક્ષો અંગારવાયુ લઈ પ્રાણવાયુમાં રૂપાંતર કરતા ઉપકારની લેશમાત્ર ભાવના વિનાના પરગજુ વ્યક્તિ જેવા લાગે. પશુ-પંખી ને માણસો પોતપોતાના સ્થાને હોય. ચાંદનીમાં જાણે રસ્તા ઝળહળતા, શાંત અને નિર્જન લાગે. પશુ-પંખી સૌ સૌના માળામાં લપાઈ ગયા હોય. અવાજનો પ્રભાવ ન હોય, માત્ર ચાંદનીનો જ ભાવ-પ્રભાવ જોવા મળે. ચાંદનીમાં નહાવાની, શરદ પૂર્ણિમાએ દૂધપૌવા માણવાની ઓર મજા આવે.
જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.